તો હા, ચમ છો મારા ભાઈ તથા બહેનો, સ્વાગત કરું તમારો બધાનો એક નવા અને મજેદાર વિડીયોની અંદર. શું કેવું નરેશ?
હા,
હે તો આપણે નવી ચેનલને શું કરવાનું છે? ઈએ નહીં આવડે ને પાછો.
સકબર કરાય.
હમણાં એક થાપ મેરીને તો આખી જિંદગી ગોઠિયા બિસ્કિટ જગ્યાએ ગોઠિયા ખાતો ફરીશ.
સબસ્ક્રાઇબ.
હા, તો આને આવડે છે. તમને કે લાલ કલરનું બટન હશે તો આ કાળા કલરનું બટન હશે, ઘંટડી દબાવો ત્યાંથી આપણે પે માતાને આ તો દેવા કલરનો આવે કે એવા કલરનો, તમે સબસ્ક્રાઇબ ઠોકી મારો.
ધોળા કલર નો હવે આવે.
તો બાકાજી બોલાવો તો આપણે કરવાનું છે આ ક્રેકજેક વાળા બિસ્કિટનો ચેલેન્જ. તો એક ત્રીસ સેકન્ડની અંદર સૌથી વધારે બિસ્કિટ કોણ દાબડી જાય છે તો એ આપણે જોવાનું છે. તો બને રહો મારી સાથે. તો મિત્રો આપણો સમય થાય છે હવે ચાલુ. તો હા મિત્રો, આપણે ત્રીસ સેકન્ડ તો રાખી હતી પણ ટાઈમ ઓછો પડતો હતો એ માટે આપણે એક મિનિટ વચમાં કરી નાખી હતી. પરંતુ તમને ખબર છે ને, આપણો તમારો ભાઈ એટલે આમ
અંચાળો નહીં નહીં નહીં,
હા એમ કે અડધી રાતે ગોબા ઉપડી જાય છે એવું કહી ગયું. તો આપણે વજહ છે માત્ર ખાલી ત્રણ બિસ્કિટ ને આ ભાઈને વજહ છે એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ બિસ્કિટ, પાંચ બિસ્કિટ વધ્યા છે.
પણ આવડા મોટા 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 મોટા.
તો અમારે મિત્રો તો આ એવડા મોટા મોટા હતા. તો આપણે વધ્યા છે ત્રણ ને ભાઈને વધ્યા છે પાંચ, તો ભાઈ હારી જાય છે. તો હવે સજાત કોક દેવી પડશે ને, દેવી પડશે. હમ તો ચલો હવે આપણે આ લઈએ પોતાને સજા.
સંજા
હા ભાઈ,
સંજા, બિસ્કુટ તો ગધારા, પાણી પીવું.
હા ભાઈ, હા પોણી પોણી પીવું છે એમ ને? તને ખબર તો નહીં હોય હું કામરૂ મલકમાંથી આવ્યો છું તો. હે નથી ખબર ને? તો આ જોવા પણ હાથમાં કોઈ છે? મૂચો કોણ કોઈ છે? લોટો લાવો પાણીનો, લાવો પાણીનો. તમે ભાળો પાણીનો લોટો ચેમ ચેમ આવે. એક બે ને આ ત્રણ.
શું જાદુ? મને પીવા દે, મને મને પીવા દે.
મેં મંગાયો.
તે ભલે મંગા લાયો મેં. આને કેવા લોટો તમે જ કદી વાળ્યો નહીં હોય. આને કેવા પોણી તમે જ કદી પીધો નહીં હોય. તો હાલવાના છે મિત્રો પોતાને સજા. તો બંને તમારી સાથે આ પોણી બીજી દાવડી અને પી અને તમને પછી મળવા. તો શું મિત્રો, આ પાણીથી આપણે ભાઈને સજા ને મળી જાય આપણા સબસ્ક્રાઈબર સાયકલ લઈને મળવા આવ્યા છે.
રેવા દે.
તો ચલો હવે મળો આપણે ઘડીક વાર ચેડા તમને. તો ફાઇનલ મિત્રો, સજા આપવાનો ટાઈમ આવી ગયો છે આપણો. તો આ છે ચોલોવાળી ચીપના બે ત્રણ કટકા. તો થોડો દાબડો તમે હેડો. હાલ તો ઉલડે, પછી ઉલડશે હાથ ઉગલા. આખી આખી ખાઈ ડાયરેક્ટ. તો હાજી મિત્રો, વિડીયો સાથે આપણો પૂરો અને હું મળો તમને નવા અને મજેદાર વિડીયોની અંદર. જીતી ગયો તમારો ભાઈ. અને બીજી વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું થતું નથી. તો હું મળું તમને નવા અને મજેદાર અને ઇન્ટરેસ્ટિંગ ને આમ ધડાકા બોલાવતા વિડીયોની અંદર. તો આજ માટે બસ આટલું. અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં મારા કલેજા. તો બસ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.